સુરત કલેક્ટર કચેરીએ પહોંચી કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડના ખેડૂતોએ રજૂઆત કરી હતી ઓગણસિત્તેર હજાર ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોએ આપી છે અને તેમાંથી એક પણ ખેડૂતોને શેરડીના પૈસા મળ્યા નથી અનેક રજૂઆતો છતાં પૈસા નહીં મળી જેથી છેવટે ખેડૂતોએ કલેક્ટર કચેરી પહોંચી રજૂઆત કરવી પડી હતી બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન ડિરેક્ટરોએ રાજીનામા આપ્યા છે અને હાલ માત્ર ત્રણ ડિરેક્ટરો કાર્યરત છે તેઓ પણ ખેડૂતોને યોગ્ય જવાબ ન આપતા હોવાનો આક્ષેપો કર્યા હતા મનહર પટેલ કાઠા સુગર ડિરેક્ટર મારું મૂળ વતન ભાંડુપ ગામ છે અત્યારે નિવૃત્ત કર્મચારી છે અને અત્યારે ખેડૂત તરીકે ફરજ બજાવી રહ્યો આક્ષેપ લગાય છે કે પૈસા કઈક ના શેરીને ખવા ગયા છે શું જાકો ભાઈ એ લોકો રજવાત બિલકુલ સાચી છે એ લોકો જે અત્યારે જે એ ઠાલવે છે એ વ્યવસ્થિત જ છે કેમ કે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગળ ફૂંકાળેલો ત્રણ ડિરેક્ટરો મનહર પટેલ સતીષ માસ્ટર અને કાંતિ પટેલ જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માંગતા હતા અમે બધા ડિરેક્ટરોએ ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું માજી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય અમે રાજીનામું ના મંજૂર કરાયું અમે પ્રશ્ન કર્યો કે બાહઠ હજાર ટર્ન ચાલુ સિઝનમાં શેતી આવી હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં બાહ હજાર ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને બાહ હજાર ટનનો શેરડીનો હિસાબ થઈ ગયો કોઈ જનરલમાં કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી હવે બિચારા છે બાઠ હજાર છે તો કોઈ બધા એકદમ ગર્ભસ્થ સીમન્ટો નથી હેર હે લાવીને હે ખાવાવાળા ખેડૂતો ହଉ ଆଜେ ଏୋରାଉନୁ ଭବିଷ୍ୟ ଭଣତର ଫି ଏ ଦବାଖା ଫି ଅମୁ ଖେଳୁ ତ ଫାଇ